નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. એક સરદારજી હતા, એક શીખ સરદારજી હતા. આવા એક વાક્ય સાથે ઘણા જોક્સની શરૂઆત થતી હોય છે. એવા જોક્સ કે જે મેં અને તમે નાનપણમાં સાંભળ્યા છે અને હજુ એ સાંભળીએ છીએ. એવા જોક્સ કે જેના દ્વારા જાણે કે એક વિચાર વહેતો કરાય છે કે આ જે શીખ લોકો હોય, જે સરદારો હોય, they are intellectually inferior. એમને બહુ સમજ નથી પડતી હોતી. ઘણી વખત તો એમને મૂર્ખ તરીકે રજૂ કરવામાં આવતા હોય છે. જોક્સનું કેરેક્ટર એવું છે કે સભાન અથવા તો અભાનપણે આપણા મગજમાં ચોક્કસ એક સમુદાય વિશે દૃષ્ટિકોણ તૈયાર કરી આપતા હોય છે. આપણે ઈચ્છીએ કે ન ઈચ્છીએ, એ જોક્સ સાંભળી સાંભળીને આપણું વ્યક્તિત્વ એ રીતે ઘડાતું જતું હોય છે. અને જો તર્કબદ્ધ રીતે એ દ્રષ્ટિકોણને પડકારવામાં ના આવે ને, તો લોકો એ જ દૃષ્ટિકોણ સાથે, એ સમુદાય પ્રત્યેના એ બાયસ સાથે આખું જીવન ગુજારી લેતા હોય છે. શીખો સરદારો સાથે આ જ થયું છે. એમના વિશે સમાજનો દૃષ્ટિકોણ આવો ઘડાઈ ગયો છે, કારણ કે પહેલેથી સમાજની સંસ્કૃતિ રહી છે કે એણે શીખો વિશેના આવા જોક્સ એને આવકાર્યા છે. પણ જેમ આપણે સમજણા થઈએ, તર્ક સહજ છે, તર્કબદ્ધતા સહજ છે. કોઈક દૃષ્ટિકોણ આપણે સમજ્યા વગર સ્વીકારી તો લીધો હોય, પણ જ્યારે સમજણા થઈએ, તર્ક કરતા થઈએ, તો તર્ક આપણને ચોક્કસથી સવાલ કરતા કરે. મને તર્કના કારણે એ સવાલો થયા કે શીખો સરદારો વિશે આ પ્રકારની માન્યતા કેમ, આવું કેમ કે જ્યારે આપણે જોઈએ છીએ, જે શીખોને આપણે મળીએ છીએ, જેમની સાથે આપણે ગરબો કેળવ્યો છે, જે શીખો વિશે આપણે વાંચ્યું છે, એ તો આવા નથી. મેં તો એવા શીખો જોયા છે કે જેમણે આ દેશને આઝાદ કરાવવા માટે પોતાના પ્રાણોના બલિદાન આપ્યા હોય. તેગ બહાદુરસિંહજીની વાત કરીએ કે પછી રાજા રણજીતસિંહજીની વાત કરીએ, ભગતસિંહજીની વાત કરીએ કે પછી ઉધમસિંહજીની વાત કરીએ, હું જ્યારે ઇતિહાસ વાંચું છું તો શીખોનું એક અતુલ્ય યોગદાન મને દેખાય છે ભારતના આઝાદીના સંગ્રામમાં. આઝાદી બાદના સમયમાં પણ હું જ્યારે આ લઘુમતી કોમને જોઉં છું તો મને સમજાય છે કે કદાચ એ ન હોત તો ભારતે આર્થિક ક્ષેત્રમાં જે પ્રગતિ હાંસલ કરી છે છેલ્લા સાતથી આઠ દાયકાની અંદર, એ કદાચ હાંસલ કરવામાં આપણે મોડા પડ્યા હોત. ડૉક્ટર મનમોહનસિંહજી જેવા એક કાબેલ હાથમાં જ્યારે ભારતની અર્થવ્યવસ્થા હતી ત્યારે તો ઓગણીસો ને નેવુંના દાયકામાં આપણે એલપીજી રિફોર્મ્સ લઈ આવ્યા. જ્યારે તેઓ આગળ જતા દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારે ભારતે જે આર્થિક પ્રગતિ હાંસલ કરી એ ઐતિહાસિક છે. તો આના કારણે હવે જે ચિત્ર નાનપણથી પેલા જોક્સના કારણે ઊભું થયું હતું ને, એ મગજમાં બંધ ના બેઠું. લશ્કરમાં જ્યાં જોઈએ ત્યાં શીખોનું પ્રમાણ એટલું વિશાળ હોય છે કે એમના વિશે એ મન માનવા તૈયાર જ ના થાય, એ તર્ક વગર સ્વીકારવા તૈયાર જ ના થાય કે આમને શા માટે પેલા જોક્સના આધારે, પેલા સંતા બંતાના જોક્સના આધારે કોઈને ઇન્ટેલેક્ચ્યુઅલી ઇન્ફિરિયર સમજવા જોઈએ. પણ છે તો આ જ તર્ક આમ સહજ છે, પણ બધા એ તર્ક કરવા તૈયાર ક્યાં હોય છે? બનવું એવું, બે હજાર પંદરના વર્ષમાં સુપ્રીમ કોર્ટની અંદર એક પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન, એક જાહેર હિતની અરજી દાખલ થઈ અને એ જાહેર હિતની અરજીમાં માંગ કરવામાં આવી કે શીખો અને સરદારો વિશે જે આ પ્રકારના જોક્સ એ આપણી સંસ્કૃતિનો ભાગ બની ગયા છે, એને કાઢવા માટે, એને અટકાવવા માટે તાકીદે કોઈ પગલાં લેવા જોઈએ. મુદ્દો ચાલ્યો, લાંબો ચાલ્યો. બે દિવસ પહેલાના સમાચાર છે, સુપ્રીમ કોર્ટે આ બાબતની ગંભીરતાથી નોંધ લીધી છે અને સુપ્રીમ કોર્ટે આને એક અગત્યના મુદ્દા તરીકે લેખાવીને આ દિશામાં જે કંઈ પણ થઈ શકે એ કરવા માટે સૂચવ્યું છે. મેટર તો જો કે હજુ બે મહિના પછી પાછી હિયરિંગમાં જશે, પણ એ પહેલાં આ વિશે સુપ્રીમ કોર્ટે અમુક ચોક્કસ ટિપ્પણી કરી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આ એક અગત્યનો મુદ્દો છે અને એવો મુદ્દો છે કે જ્યાં આગળ આપણે આપણા બાળકોને, શાળાએ જતા બાળકોને સેન્સિટાઇઝ કરવાની જરૂર છે. આવું ન હોય, આ ખોટું છે, એ બાબતે આપણે એમને સેન્સિટાઇઝ કરવાની જરૂર છે. સમાજની અંદર જ્યાં જ્યાં આ પ્રકારના જોક્સનો ઉપયોગ થતો હોય, આપણે પોતાની ચેતના જગાવીને એને અટકાવવા માટે પ્રયત્નશીલ બનવું જોઈએ, આવું સુપ્રીમ કોર્ટ કહે છે. સુપ્રીમ કોર્ટે જે એક્શન્સ આ દિશામાં લઈ શકાય એની વાત કરતા કહ્યું છે કે એમને લોયર્સ દ્વારા પણ જે સજેશન્સ આપવામાં આવ્યા છે એના આધાર ઉપર જે વાત સુપ્રીમ કોર્ટમાં થઈ કે આપણે સોશિયલ મીડિયા ઉપર કે પછી ઇન્ટરનેટના કોઈ પણ માધ્યમ ઉપર જ્યાં જ્યાં આ પ્રકારનું કન્ટેન્ટ પીરસવામાં આવતું હોય ત્યાં આગળ આપણે ફિલ્ટર્સ લગાવી શકીએ અને આ પ્રકારના કન્ટેન્ટ પીરસનાર વ્યક્તિઓને, the so called influencers કે બીજા કોઈ પણ, તો એમની વિરુદ્ધ આપણે પગલાં લઈ શકીએ, શિક્ષાત્મક પગલાં લઈ શકીએ, એવી પણ વ્યવસ્થા આપણે કરી શકીએ છીએ. આ સામાન્ય ઘટનાઓ છે આપણી વચ્ચે. આ પિટિશન ફાઇલ કરનારા લોયર ખુદ કહે છે કે પ્રોફેશનલ સેટિંગમાં પણ આ પ્રકારનો ભેદભાવ થતો હોય છે, એમની મજાક ઉડાવવામાં આવતી હોય છે. એમણે તો દાખલો ત્યાં સુધી આપ્યો કે એક હાઈકોર્ટની અંદર જ, હાઈકોર્ટની અંદર એ શીખ છે, શીખ લોયર છે, શીખ હોવાના કારણે એમની મજાક બની હોય એવો એક પ્રસંગ પણ એમણે ત્યાં આગળ ટાંક્યો હતો. તો સુપ્રીમ કોર્ટે યથાયોગ્ય અહીંયા આગળ ટિપ્પણી કરી છે અને કહ્યું છે કે આ એક અગત્યનો મુદ્દો છે, આપણા બાળકોને આપણે આનાથી સેન્સિટાઇઝ કરવાની જરૂર છે અને આ કલ્ચરને સમાપ્ત કરવાની જરૂર છે.
Good enough. બે દિવસ પહેલાંનો મામલો છે, વાંચવામાં આવ્યો અને વાંચીને ગમ્યું કે કોઈ કોમ પ્રત્યે એક ચોક્કસ એનું કેરેક્ટર અસાસિનેશન એક રીતનું તો થઈ રહ્યું છે, તો એ મામલે સુપ્રીમ કોર્ટે આવી ટિપ્પણી કરી. પણ ત્યાં જ એ જ દિવસે કે પછી એના પછીના દિવસે વધુ એક સમાચાર વાંચવામાં આવ્યા અને એ છે રાજસ્થાન હાઈકોર્ટના. બે હજાર તેરના વર્ષમાં કોઈ એક ટીવી ઇન્ટરવ્યૂ થયો હતો કે જેમાં ઇન્ટરવ્યૂ થઈ રહ્યો હતો બોલિવૂડના એક એક્ટર સલમાન ખાન અને બીજા એક એક્ટ્રેસ શિલ્પા શેટ્ટી, જેના વિશેની વાત મેં અગાઉના એક વિડીયોમાં પણ કરેલી હતી, ગોષ્ઠીમાં પણ કરેલી હતી. અને આ ટીવી ઇન્ટરવ્યૂની અંદર શિલ્પા શેટ્ટી એક શબ્દ બોલે છે, શબ્દ છે bhangi. આ વિષય ઉપર આપણે થોડાક દિવસ પહેલા, ત્રણ ચાર દિવસ પહેલા ગોષ્ઠી કરેલી છે. આપને આગ્રહ રાખીશ, જો આપને જોવાની બાકી હોય તો આપ એ જોશો. તો એમણે એ ઇન્ટરવ્યૂની અંદર શબ્દ પ્રયોગ કર્યો bhangi, અને એને પગલે લગભગ બે હજાર સત્તરના વર્ષમાં, સોળ કે સત્તરના વર્ષમાં એમની વિરુદ્ધ એફઆઈઆર ફાઇલ થઈ. એક ડિરોગેટરી ટર્મ છે, એનો ઉપયોગ ન થવો જોઈએ. It is a caste name, caste name છે પણ એનો ડિરોગેટરી મેનરમાં ઉપયોગ થતો હોય છે, અપમાનજનક રીતે એનો પ્રયોગ થતો હોય છે, એ ન કરી શકાય. તો એટલા માટે એમની વિરુદ્ધ એફઆઈઆર થઈ અને એ એફઆઈઆરમાં એમની ઉપર જે ચાર્જિસ લગાવવામાં આવેલા હતા એમાંના અમુક ચાર્જિસ, અમુક આરોપો ઇન્ડિયન પિનલ કોડ આઈપીસી હેઠળના હતા અને બાકીના આરોપો એ ઓગણીસો ને નેવ્યાસીના એટ્રોસિટીઝના કાયદા હેઠળના હતા. મામલો રાજસ્થાન હાઈકોર્ટમાં બે દિવસ પહેલાં ચાલ્યો અને એ બાબતમાં થયું એ રાજસ્થાન હાઈકોર્ટે શિલ્પા શેટ્ટી વિરુદ્ધ આ જે એફઆઈઆર હતી એને ક્વોશ કરી દીધી, એને કાઢી નાખવા માટેના આદેશો આપ્યા. સ્પેસિફિકલી એટ્રોસિટીઝના કાયદા હેઠળ જે એમના ઉપર ચાર્જિસ લગાવવામાં આવેલા હતા એ ચાર્જિસને હટાવી લેવા માટેના આદેશો આપ્યા, એને હટાવી જ લીધા. કેમ? તો અહીં આગળ રાજસ્થાન હાઈકોર્ટનું રિઝનિંગ એ છે કે જ્યારે એમણે bhangi શબ્દનો ઉપયોગ કર્યો તો એ કોઈ એ સમાજનું, વાલ્મીકી સમાજનું અપમાન કરવાનો ઉદ્દેશ્ય ત્યાં આગળ નહોતો. There was no that specific intent of insulting that community, એવો કોઈ અપમાનનો ઉદ્દેશ્ય નહોતો. અને સાથે એમણે ટિપ્પણી એ પણ કરી કે ઘણી વખત સેલિબ્રિટીઝ, મોટા મોટા માણસો એ કેઝ્યુઅલ મેનરમાં કેઝ્યુઅલ મેનરમાં આ પ્રકારના શબ્દો વાપરી રહેતા હોય છે, એને બીજા કોઈ દ્રષ્ટિકોણથી ન જોવાવું જોઈએ, એના વધારે અર્થ કાઢવાની કોશિશ ન થવી જોઈએ, એ કેઝ્યુઅલ મેનરમાં બોલી દેતા હોય છે અને ત્યાં આગળ કોઈ અપમાનનો મુદ્દો રહેલો નથી. તો એટ્રોસિટીઝના કાયદા હેઠળ આજે એફઆઈઆર કરવામાં આવેલી છે, ચાર્જિસ લગાવવામાં આવેલી છે, એ ખોટું, એ એમણે કાઢી નાખ્યું. ચોક્કસથી જે પિટિશનર્સ હતા અહીંયા આગળ, જેમણે શિલ્પા શેટ્ટીની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવડાવી હતી, એમના પક્ષે જે વકીલ રહ્યા એ વકીલ પોતાનો પક્ષ સાબિત ન કરી શક્યા અને એટલા માટે રાજસ્થાન હાઈકોર્ટે એટ્રોસિટીઝના કાયદા હેઠળના ચાર્જિસ હટાવી લેવા માટેનો આદેશ આપ્યો. ઠીક છે, કાનૂની પ્રક્રિયા છે, એ થવી જોઈએ. પણ અહીં આગળ સવાલ એ થાય કે જો supreme court supreme court Sardar અથવા તો શીખોના સંદર્ભમાં ટિપ્પણી કરીને જો એ સૂચવી રહી હોય કે તમારે આમના સ્પેસિફિક સંદર્ભ સાથે જ્યારે જોક્સ બનતા હોય એને અટકાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. બે મહિના પછી આ મુદ્દે વધારે હિયરિંગ થશે અને એક ચોક્કસ ગાઈડલાઇન્સ પણ તૈયાર થશે, કેવા કેવા પગલાં લઈ શકાય એની આખી એક યાદી બનશે. તો શું આવું જ કામ આવું જ કામ એ ભંગી શબ્દના પ્રયોગ વિશે ન થઈ શકે? જો સુપ્રીમ કોર્ટ આટલી પ્રોએક્ટિવ બનીને એ કહી રહી હોય કે આવા જે બાયસ્ડ વિચારો આપણા છે એને આપણા સમાજમાં સ્થાન ન જ હોવું જોઈએ, આપણે આપણા સમાજની અંદર એ ચેતના જગાવવાની જરૂર છે, આપણા બાળકોને આ બાબતે માહિતગાર કરવાની જરૂર છે, તો શું આ જ બાબત ભંગી શબ્દના કિસ્સામાં ભંગી સમાજના લોકો માટે ન થઈ શકે? મારું અંગત રીતે માનવું છે કે થવી જોઈએ. રાજસ્થાન હાઈકોર્ટ ભલે કદાચ આ એફઆઈઆરને ક્વોશ કરી દે, પણ અહીંયા આગળ એક સવાલ એ પણ હતો કે કોઈક વ્યક્તિ જ્યારે આ શબ્દનો પ્રયોગ કરે છે તો એ શબ્દ પ્રયોગ કરતી વખતે એની પાછળ એનો ઉદ્દેશ્ય શું હતો, એ ઉદ્દેશ્ય કેવી રીતે જાણવું, એ ઉદ્દેશ્યની ખરાઈ કઈ રીતે કરવી? ચોક્કસ એક શબ્દથી જો સામાન્ય રીતે સમાજમાં એવી સહેમતિ બનેલી છે કે એ કોઈકનું અપમાન કરવા માટે વપરાય છે, તો પછી અહીં આગળ ઉદ્દેશ્ય એ અપમાનનો નહોતો, એને આપણે કેવી રીતે માનીશું, એની ખરાઈ કઈ રીતે કરીશું? આ સવાલો મગજમાં ઊભા થાય છે. પણ તોય કાનૂની પ્રક્રિયા છે એ પ્રમાણે ચાલ્યું, ઠીક છે. પણ હું અંગત રીતે માનું છું કે જે પ્રકારે સુપ્રીમ કોર્ટે સરદારો શીખો માટે એક ચોક્કસ ટિપ્પણી કરી છે અને એ સંદર્ભમાં હજુ આગળ કામ થવા જઈ રહ્યું છે, એવું જ કામ અનુસૂચિત જાતિઓમાં અલગ અલગ જાતિઓ કે જેમના કાસ્ટ નેમ અપમાનજનક રીતે વપરાતા હોય છે એને અટકાવવા માટેનો પણ કોઈ પ્રયત્ન કોર્ટ દ્વારા થાય, સરકાર દ્વારા થાય, એ ઈચ્છનીય છે. હું કહીશ કે અપેક્ષિત છે. થોડાક વખત પહેલાંનો એક પ્રસંગ છે. મારા એક પરિચિત એક ચોક્કસ જગ્યાએ મામલતદાર તરીકે સેવાઓ આપે છે. એમણે મને આ રસપ્રદ પ્રસંગ કહ્યો. સૌરાષ્ટ્રમાં કોઈક જગ્યાએ એમનું પોસ્ટિંગ થયેલું હતું અને એમણે ચાર્જ સંભાળ્યો. એના થોડાક દિવસમાં જ, શરૂઆતના જ અમુક દિવસમાં, માંડ બે ત્રણ દિવસમાં જ કદાચ, એમના જે સ્ટાફ મેમ્બર્સ હશે એમણે કહ્યું કે ભાઈ, બધાએ બધા તમારું નામ લખો કાગળ ઉપર. કોઈક હશે એવી એક્સરસાઇઝ કે જેમાં એમને એકબીજાના નામ લખવાના કહ્યા, મતલબ કે હું હોઉં તો મારે બીજાના નામ લખવાના હોય. ટુ હર ગ્રેટ સરપ્રાઇઝ એમને એ બહુ એ અવાક રહી ગયા, એમને નવાઈ લાગી કે એ લોકોએ જે નામ લખ્યા હતા એ બધા બધા લાસ્ટ નેમ્સ હતા. લાસ્ટ નેમ્સ મીન્સ સરનેમ્સ. કોઈણે બીજાનું પહેલું નામ નહોતું લખ્યું, બધાએ એમનું લાસ્ટ નેમ એટલે કે અટક લખેલી હતી. આ આપણો વ્યવહાર છે. આપણે ઘણી વખત લોકોના નામ પણ નથી જાણતા હોતા, માત્ર એમની અટક જાણીએ છીએ અને ન જાણતા હોઈએ તો અટક પૂછી પણ લઈએ છીએ અને અટક પૂછીને નક્કી કરી લઈએ છીએ કે એ કેવા, તમે કેવા, એ તો આપણા વ્યવહારનો એક સામાન્ય દસ્તુર છે. તો આ વાસ્તવિકતા છે આપણા સમાજની અને એ જ વાસ્તવિકતાના પરિણામે અમુક ચોક્કસ સામાજિક સમુદાયોને ખૂબ અપમાન સહન કરવાના આવતા હોય છે, સામાજિક અત્યાચારોનો ભોગ બનવાનું આવતું હોય છે. આવા આ બે જ સમુદાયો છે એવું નથી, શીખો અને ભંગી સમુદાયના વ્યક્તિઓ માટે જ આ છે એવું નથી. આવા બીજા ઘણાય જાતિ આધારિત સમુદાયો છે કે જેમની સાથે આ પ્રકારનો વ્યવહાર થાય છે. આ બધો જ આપણે ત્યજવો જોઈએ. જાતિ અને જાતિ આધારિત થતા ભેદભાવો એ મનોવિકૃતિની નિશાની છે. આ જે મનોરોગી લોકો હોય ને એ જ આવું કરે. તો બધાને તો સમજાવવા ન જઈ શકીએ, આપણાથી બનતા પ્રયત્નો આપણે કરી શકીએ. પ્રયત્નમાં હું સમજુ છું એ પ્રમાણેનો એક પ્રયત્ન એવો હોઈ શકે કે આપણા વ્યવહારમાં તો વાતો ન જ હોવી જોઈએ, પણ કોઈકના વ્યવહારમાં આવી વાતો છે તો એમનાથી પણ આપણે છેટા રહેવું જોઈએ. જ્યાં આગળ આ પ્રકારનો વ્યવહાર થતો હોય, ભલે કદાચ તમે બીજા કોઈક ભયથી એનો વિરોધ ન કરો, ભલે વિરોધ ન કરો, પણ એટલીસ્ટ તમે ત્યાં આગળ હાજરી ન પુરાવો. તમારી હાજરી ત્યાં આગળ હોવી એ પણ એક પ્રકારની મૂક સંમતિ છે. તો એનાથી બચો, એનાથી બને એટલું અંતર જાળવો. આમ કરીને કદાચ આપણે આ પ્રકારના વ્યવહારોને રોકી રહીશું. એ પ્રત્યે ઉદાસીનતા દાખવીને જ આપણે એને રોકવાનો પ્રયત્ન કરી શકીશું. કાયદાની પણ એક મર્યાદા છે, એક હદથી આગળ કાયદાઓની અસરકારકતા સમાપ્ત થઈ જાય. સામાજિક વ્યવહાર આપણો કેવો છે, શેને આપણે સ્વીકારીએ છીએ, શેને આપણે નકારીએ છીએ, એ સમાજને કદાચ વધુ બહેતર દિશા આપી શકશે. તો આપણા તરફથી આવા પ્રયત્નો થાય એ ઈચ્છનીય છે. નેપાળી અને ગોરખા લોકોએ પણ આવી એક પિટિશન ફાઇલ કરેલી છે કે અમને પણ સમાજ એક ચોક્કસ દ્રષ્ટિથી જ જોતો હોય છે અને અમારા માટે પણ અપમાનજનક શબ્દો અને બીજા બીજી ભાષા વપરાતી હોય છે, તો એને રોકવા માટે એમણે પણ સુપ્રીમ કોર્ટની અંદર પિટિશન ફાઇલ કરેલી છે. તો બાબતોને સમજીએ. અને જેમ મેં અગાઉની ગોષ્ઠીમાં પણ કહ્યું હતું કે અમુક લોકો હોય છે કે જે અકારણ પોતાના જાતિના નામ સાથે કારણ વગરનું ગૌરવ અનુભવતા હોય છે, નાહકનું ગૌરવ છે. જીવનમાં એમણે કશું જ પ્રાપ્ત નથી કર્યું હતું, જીવનમાં એમની કોઈ સિદ્ધિ નથી હોતી, પણ ફક્ત એક કાસ્ટ નેમના આધારે નાહકનું એ ગૌરવ અનુભવતા હોય છે, ઘમંડ છે. અને મોટાભાગના લોકો એવા છે કે જેમને એમના જાતિના નામે અપમાનિત કરવામાં આવે છે. આ રાઇટ ટુ ડિગ્નિટીની અગેન્સ્ટ છે, તમારા ગરિમાના અધિકારની વિરુદ્ધનું છે અને આને કોઈ સંજોગોમાં સાંખી ન લેવાય. એ શક્ય એટલું ઝડપથી નીકળવું જોઈએ આપણા સમાજમાંથી. બસ એ જ બસ એ જ તો બસ સુપ્રીમ કોર્ટ શીખ અને સરદારો વિશે આ એક ટિપ્પણી કરે છે એ, અને રાજસ્થાન હાઈકોર્ટનો આજ દરમિયાનમાં શિલ્પા શેટ્ટીના મામલે જે ઓર્ડર આવ્યો એ, આ બંનેને ધ્યાનમાં રાખીને ગોષ્ઠી કરવાની ઈચ્છા થઈ તો કરી. કોમેન્ટ બોક્સમાં જણાવશો કે આ મુદ્દે આપના વિચારો શું છે. સારા વિચારો હોય તો એને પ્રસરાવવા જરૂરી છે. આમ તો હું ક્યારે ક્યારે એટલે ક્યારે મારી ગોષ્ઠી કે મારા વિડીયોઝને બીજા સાથે શેર કરવાનું કે લાઇક કરવાનું એવું કશું જ કહેતો નથી, એ મને ગમતું પણ નથી. એવું સસ્તું માર્કેટિંગ કરવું એ મારા સ્વભાવમાં નથી. પણ આગ્રહ રાખીશ, જો વિચારો આપને ગમે છે, સારા લાગે છે, સમાજમાં પ્રસરાવવા યોગ્ય લાગે છે, તો આપના તરફથી એ પહેલ કરજો અને એ વિચારોને પ્રસરાવજો. સિમ્પલ કામ છે, એક વીડિયો શેર કરીને કદાચ આ કામ આપ અત્યારે કરી શકો છો. બસ એ જ. તો આની સાથે આ વાતને અહીં આગળ રોકું છું, આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરું છું. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.